સમાચારો પર કરીએ તો રાજકોટ શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલા આર્યનગર ખાતે સરા જાહેર ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી છે. નજીવી બાબતે બોલાચાલી થતા સાળા છોટુ ઉર્ફે સંજય ગુપ્તા તેમજ બનેવી વિજય ગુપ્તાએ અમિત જૈન અને વિકી જૈન નામના ભાઈઓની છરી મારીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાના ગુનામાં સંડોવાયેલા મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરના વતની એવા છોટુ ઉર્ફે સંજય તેમજ વિજય ગુપ્તાની ધરપકડ કરી છે.
સંજય છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધડ પેટના ભાગે અને પગના ભાગે છરીઓ મારેલી. છરી મારી તે દિન ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલ, પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક, એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે. અને હાલ ગણતરીના કલાકોમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી અને આગળની તપાસ ચાલુ છે.